નમસ્કાર દર્શક મિત્રો, S9 news ચેનલનો વિશેષ કાર્યક્રમ સત્તાની શતરંજમાં હું મોનિકા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અમે આ કાર્યક્રમમાં સ્પેશિયલ તમારી સમક્ષ અલગ અલગ વિસ્તારના મતદારોના મંતવ્ય લઈને આવી રહ્યા છે. 2019 લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે, ત્યારે દરેક વ્યક્તિ કેવો નેતા ઈચ્છી રહ્યો છે તે તેમના જ મંતવ્યો આજે તેમની પાસે જાણીશું. પ્રથમ એપિસોડમાં આપણે વરાછા મિની બજાર વિસ્તારની મુલાકાત લીધી અને હાલમાં આપણે હાજર છે અત્યારે મહિધરપુરા વિસ્તારમાં. તો અહીંના લોકો પણ શું ઈચ્છી રહ્યા છે પોતાના મતદાર માટે, પોતાને જે હક મળ્યો છે તેના માટે, તો તે જ જાણવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
રમેશભાઈ.
રમેશભાઈ, રમેશભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
અમને તો દેશનું આમ સક્ષમ કામ કરે, હીરા ઉદ્યોગને વ્યવસ્થિત ચલાવે એવો નરેન્દ્રભાઈ જેવો સારો વડાપ્રધાન ફરી અમે ઈચ્છીએ છીએ.
અચ્છા, તમારા વિસ્તારની કઈ કઈ સમસ્યા છે?
અમારા વિસ્તારમાં કોઈ સમસ્યા નથી, બધું સારામાં સારું જ ચાલે છે. એની સુધરાઈ સારું કામ કરે છે, ગટર વ્યવસ્થા, રોડ રસ્તાની સારી વ્યવસ્થા છે, સાફ સફાઈ સારું છે.
અને તમને શું લાગે છે, જીએસટી અને નોટબંધીની અસર આ વખતની ચૂંટણી પર પડશે?
કોઈ અસર પડવાની નથી. જેને કાળાના ધોળા કરવા એને અસર પડવાની છે.
શું નામ છે આપનું?
વાળા લલિત.
અચ્છા લલિતભાઈ, તમને કેવો નેતા જોઈએ છે?
મોદી જેવા.
અચ્છા, નોટબંધીને જીએસટી ની અસર પડશે ચૂંટણી પર?
નહીં નહીં, કઈ નહીં. અમે નોટબંધી થઈ એમાં નાના લોકોને ફાયદો છે, એમાં કોઈ અસર પડવાની નથી. જીએસટીમાં બધાને ફાયદો જ છે એમ.
અચ્છા, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છો તો હીરા ઉદ્યોગને લગતા કોઈ પ્રશ્ન, એવી કોઈ સમસ્યા કે જેનું નિરાકરણ તમે ઈચ્છો છો?
નહીં, એ તો દર વર્ષે તેજી મંદી તો આવે છે, આ કઈ પહેલી વાર નથી, બરાબર. એટલે એ તો 5-6 મહિના સારું હાલે ને 5-6 મહિના મંદી હોય, એટલે એમાં કોઈ કઈ પ્રોબ્લેમ નથી એમ. એમાં મોદીને કોઈ લેવા દેવા નથી.
તો તમને શું લાગે છે કે આ વખતે બી પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે?
મોદી એટલે પરિવર્તન જ છે, એ પુનરાવર્તન ગણો પરિવર્તન, મોદી જ આવવાનો ને એ જ આવશે એમ 100%ની ગેરંટી.
શું નામ છે આપનું?
આપણું નામ છે ગોવિંદભાઈ.
અચ્છા, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
ક્યાં?
તમે શું કામ ધંધો કરો છો?
બસ હીરાની દલાલી કરીએ છીએ.
હીરાની દલાલી કરો છો. અચ્છા, કેવો નેતા જોઈએ તમને?
નેતા તો સારા જોઈએ.
સારો એટલે કયા પ્રકારના ગુણો ઈચ્છો છો?
બધા પબ્લિકનું કામ કરે એવા.
કયા કામ સૌથી પહેલા થવું જોઈએ?
બધા કામ સારા થવા જોઈએ, બધા.
અચ્છા, નોટબંધી ને જીએસટી ની અસર પડશે?
નહીં પડે.
શું નામ છે તમારું?
કમલેશભાઈ.
કમલેશભાઈ, શું કરો છો?
ડાયમંડનો.
ડાયમંડના વ્યવસાય સાથે. અચ્છા, કેવો નેતા જોઈએ છે તમને?
બસ ભાજપ, નરેન્દ્ર મોદી જ જોઈએ અમારે તો.
અચ્છા, તો તમને શું લાગે છે કે નોટબંધી, જીએસટી કે પાટીદાર અનામત આંદોલન, આની આ વખતની ચૂંટણી પર અસર પડશે?
કઈ નહીં, કઈ નહીં, જો સુરત ટોટલ બધી જ સીટો ભાજપની જ આવશે અહીંયા.
અચ્છા,
કોઈ ને કોઈ બધા રેડી જ છે, નરેન્દ્ર મોદી જ જુએ.
ગુજરાતની બોલો,
ગુજરાતની આપણે મોદી સિવાય કોઈ ચાલે જ નહીં અહીંયા, કોઈ ચાલશે નહીં. પાટીદાર પાટીદાર એમના ઘેરે.
શું નામ છે આપનું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
હીરા સાથે.
હીરા સાથે. તમને કેવો નેતા જોઈએ છે?
નેતા પબ્લિકનું કામ કરે, ત્યાર પછી વિકાસ, આરોગ્ય, વીજળી, પાણી, નાનામાં નાના માણસના દરેક સુખ સુવિધાનું ધ્યાન રાખે એવો નેતા જોઈએ અમારે.
અચ્છા, તો તમને શું લાગે છે કે જે નોટબંધી ને જીએસટી જે આ વખતે થયું છે તેનો આ ચૂંટણી પર અસર પડશે કે નહીં પડશે?
આખા ગામને પડી હોય પડે, આમાં સુરત વાળાને જ પડી અને પડશે નહીં.
અચ્છા, અને પાટીદાર અનામત આંદોલન બાબતે તમારું શું કહેવું છે, તેની અસર પડશે?
પણ એ એક સમાજ છે, એને જે પ્રશ્ન હતા એના માટે એને આંદોલન કર્યું, એનો પ્રશ્ન સોલ્વ કરી નાખ્યો મોદી સાહેબે, એટલે એ બાબત બધું ક્લિયર થઈ ગયું, એની અંદર કોઈ તકલીફ નથી.
તમને શું લાગે છે કે આ વખતે પ્રજા શું ઈચ્છે છે, પુનરાવર્તન કે પરિવર્તન?
જે મોદી સરકાર હતી ને, અમારી સુરતની પબ્લિક મોદી જ ઈચ્છે છે, એની સિવાય કોઈ નથી ઈચ્છતી. કેમ કે મોદીએ જે કાર્ય કર્યા છે એવા અત્યાર સુધીમાં કોઈ નથી કર્યા. મોદી એક એવો માણસ છે કે આતંકવાદીની ઘરમાં જઈને બૂચ મારી દે ને એવો જ નેતા અમારે જોઈએ, ફટ્ટુ નેતા નો હાલે.
શું નામ છે તમારું?
જે ભાઈ, મારું નામ હિંમતભાઈ પ્રજાપતિ.
અચ્છા, હિંમતભાઈ, કેવો નેતા જોઈએ તમને?
ના, આપણે જે ભાઈ આગળ વાત કરી કે જે આપણે સાહેબ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એ જ જોવે છે.
અચ્છા, નેતામાં કયા કયા ગુણો જોવો છો તમે?
હા,
શું તમે કઈ વસ્તુને મહત્વ આપો છો સૌથી?
જો આ નેતાને તો કોઈ વસ્તુ એવો સ્વાર્થ નથી, કાંઈ એને જોતું નથી, તો એને એક જ ભારત દેશને એક સેવા આપવી જ છે, તો સેવા સારી આપે છે. 5 વર્ષથી 2014થી આજ 5 વર્ષ જે ગયા છે, તો મોદી સાહેબ માટે અને જનતા માટે બહુ સારી સારી વાત છે, બહુ સારું કામ કર્યું છે. તો પાછા 2019માં એ જોવે જ છે.
હા.
ઓકે, તો તમને શું લાગે છે કે પરિવર્તન કે પુનરાવર્તન?
હા, પરિવર્તન એટલે પરિવર્તન જ સારું છે એનું.
ચંદુભાઈ આહિર.
અચ્છા, ચંદુભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
ડાયમંડની અંદર લે વેચ.
ડાયમંડની અંદર કેવો નેતા ઈચ્છો છો તમે?
નેતા વિકાસ, સારો વિકાસ કરે છે એવા નેતા ઈચ્છે છે.
અચ્છા, નોટબંધી ને જીએસટી ની અસર થશે આ વખતે?
નહીં, નહીં થાય, બિલકુલ નહીં થાય.
પાટીદાર અનામત આંદોલનની અસર થશે?
બિલકુલ નહીં થાય.
હીરામાં મંદી આવી છે, એ મંદીની અસર થશે?
મંદી તો એ તો સારા નેતા હોય કે વીક નેતા હોય એ તો કોઈ આવે છે ને જાય છે, બરોબર? એ તો સમય સારા મોડો આવે જ છે ડાયમંડની અંદર, પણ એમાં ચૂંટણીને લક્ષ્ય કોઈ ફેર નહીં પડે.
અચ્છા, અને બીજી ખાસ વસ્તુ એ કે તમે જે નેતા ઈચ્છો છો એ નેતામાં તમારા વિસ્તારના કયા કામો થાય એવું ઈચ્છો છો?
રોડ રસ્તા અને જે ઉદ્યોગમાં અને ગટર લાઈન ને એ બધી પ્રાથમિક સારવાર જે આવે છે એ સારી બને અને વિકાસ થાય એવું અમે ઈચ્છે છીએ.
તમને એવું લાગે છે ખરું કે ઇલેક્શન પછી ક્યારેય પણ તમારા વિસ્તારના નેતાએ તમારા વિસ્તારની મુલાકાત લીધી હોય? રેગ્યુલર મુલાકાત લે છે તેઓ?
મુલાકાત તો લઈએ જ છે રેગ્યુલર. હા.
તો તમને શું લાગે છે કે પ્રજા આ વખતે પુનરાવર્તન ઈચ્છે છે કે પરિવર્તન ઈચ્છે છે?
જે પુનરાવર્તન છે એ જ ઈચ્છે છે.
ધીરુભાઈ આહિર.
ધીરુભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો?
ડાયમંડ સાથે.
ડાયમંડ સાથે સંકળાયેલા છો. કેવો નેતા ઈચ્છો છો?
નેતા તો આ મોદી જેવો જ નેતો જોઈએ ને જયારે તો દેશને તો એમ.
મોદીજીના કયા ગુણો તમને ગમે છે? શા માટે મોદીજી જેવો?
મોદીજી તો આ નોટબંધી છે એ બધું લોકો કહે છે કે જીએસટી ની પણ કોઈને અસર નથી રહી એ બાબતમાં, ફાયદો જ છે એમ. અને નિષ્ઠાવાન નેતા છે, પ્રમાણિકતા છે અને સારા એવા નિર્ણય લઈ શકે છે મોદી સાહેબ. બાકી તો બીજા તો બધા વાતો કરીને વયા જાય છે.
અચ્છા, એટલે તમે શું ઈચ્છો છો કે પુનરાવર્તન કે
મોદી સાહેબ જ આવવા જોઈએ.
શું નામ છે તમારું?
બાબુભાઈ પટેલ.
બાબુભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
મોદી.
પણ મોદીજીના કયા ગુણો, કેવો નેતા એટલે
વર્લ્ડમાં પ્રભાવ અને સર વિકાસદારી, વિકાસદારી અને સર્વ વિકાસ કરે એવા છે, સર્વ વિકાસ થયો છે.
ઘરમાં જઈને મારી આવે વિશ્વમાં પ્રભાવ પાડે એવો.
નોટબંધી ને જીએસટી ની અસર પડશે ચૂંટણીમાં?
કોઈ અસર નહીં પડે.
તમને શું લાગે?
સારું સારું છે.
પુનરાવર્તન કે પરિવર્તન?
હા, પરિવર્તન. પુનરાવર્તન.
400 સીટ પૂરી લાવશે મોદી.
શું નામ છે તમારું?
ચિમનભાઈ.
અચ્છા ચીમનભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
વિશ્વમાં પ્રભાવ પાડે એવો, ઓબામાનું નેચર નમાવો એવો.
અચ્છા, જીએસટી નોટબંધીની અસર પડશે?
કોઈ અસર નહીં.
તમારા વિસ્તારની કઈ સમસ્યા તમે હલ કરવા માંગો છો?
જે પાણીની, પછી શિક્ષણની, આરોગ્યની એ સુવિધાઓ તો આપે જ છે, પૂરેપૂરી આપે છે ને.
અચ્છા, તો તમને શું લાગે છે કે પુનરાવર્તન કે પરિવર્તન?
પુનરાવર્તન.
કેવો નેતા જોઈએ?
સારા નેતા મોદી જેવા.
મોદી જેવા.
મોદી જેવા.
જીએસટી નોટબંધીની અસર પડશે?
છે અસર તો હતી અત્યાર સુધી, હવે કંઈક સામું જોઈએ, ધંધામાં કંઈક તેજી લાવે તો માણસોને સારું રહે, રોજી રોટી મળી રહે.
અચ્છા, તો જીએસટી નોટબંધી પછી પણ તમે મોદીજીને જ મત આપશો?
હા, મોદીજીને જ આપશું. સર્જિકલ સ્ટ્રાઇક કરી છે એ રીતે એને સારું કામ કર્યું છે, એ હિસાબે એને એમ જ માણસોને મત આપવાનું થાય છે.
ચંદ્રપ્રકાશ.
ચંદ્રપ્રકાશભાઈ, કેવો નેતા જોઈએ?
ગડકરી જેવો જોઈએ, નીતિન ગડકરી.
અચ્છા, શેના માટે?
દેશ માટે.
પણ એમના કયા ગુણો તમને ગમ્યા, શા માટે?
કામ કામ કામ, આનો સડકનો કામ સારામાં સારો.
અચ્છા, અને
કામ કઈ નહીં કર્યો મોદી, કઈ 5 સાલના કઈ કામ નથી.
અચ્છા, તો કોણે કામ કર્યું છે?
ગડકરીએ કર્યો.
કયા કયા કામો કર્યા તેમણે?
સડકના કામ કર્યા.
બીજા?
મોદી ખાલી નોટબંધી જીએસટી લગાડી, નોટબંધી કરી જીએસટી લગાડી, નોટબંધી કરી જીએસટી લગાડી, બીજો કઈ ના કર્યો.
અચ્છા, શું નામ છે આપનું?
કિશોરભાઈ રાણા.
કિશોરભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
મોદી, મોદી, આપને મોદી સિવાય બીજો કોઈ જોઈએ નહીં નેતા. હિન્દુસ્તાનમાં મોદી જ જોઈએ.
તેનું શું કારણ?
એનું કારણ એક જ કે બધી જગ્યાએ બોમ્બ ફોડે છે, પાકિસ્તાનમાં બી બોમ્બ ફોડે, એર સ્ટ્રાઇક કરે, બધું જ કરે છે, એટલે એ જ ચાલે.
અચ્છા, નોટબંધી, જીએસટી, પાટીદાર આંદોલન
બધું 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 સહન કરી શકીએ, પણ મોદી જ જોઈએ આપણે તો.
છે આપનું?
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ, કેવો નેતા ઈચ્છો છો?
જે સાચું બોલે અને બોલેલું કરીને બતાવે એવો નેતા જોઈએ.
અચ્છા.
બોલેલું નહીં કરે એવો નેતા નહીં જોઈએ.
અચ્છા, આજે 2019 લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે, ઇલેક્શન નજીક છે, તો ત્યારે તમને શું લાગે છે, નોટબંધીને જીએસટી ની અસર પડશે આ વખતના ઇલેક્શન?
પડશે, 100% પડશે. કારણ કે પ્રિપેર તૈયારી વગર એ લોકોએ આ પગલું લીધું છે, જેની પબ્લિક પર બહુ ખરાબ અસર પડી છે.
શું કારણ છે?
ધંધા પર, વેપારીઓ પર અને દરેક જગ્યાએ ખરાબ અસર પડી, રોજગારી ઘટી છે. જે વાયદા એ લોકોએ કર્યા કે બે કરોડ રોજગારી લાવીશું, એની જગ્યાએ 1 કરોડ રોજગારી ઓછી થઈ ગઈ છે.
અચ્છા.
પબ્લિક હેરાન થઈ ગયું છે એને લીધે.
અચ્છા, તો તમને શું લાગે છે કે હવે ખરેખર પ્રજા શું ઈચ્છે છે? પુનરાવર્તન?
પરિવર્તન, પરિવર્તન. આ ત્રણ રાજ્યોના ઇલેક્શનના પરિવર્તન દેખાયું.
અચ્છા.
ત્રણે ત્રણ જગ્યાએ એ લોકોની સરકાર ગઈ છે. આ જ વસ્તુ થવાની છે બધે.
અચ્છા, તમને શું લાગે છે કે જે એર સ્ટ્રાઇક છે એની ઇમેજ આ ઇલેક્શન પર કેવી પડશે?
એનો એ લોકો ફાયદો ઉપાડી રહ્યા છે કે જે નહીં થવો જોઈએ. એર સ્ટ્રાઇક રાતના 3:30 વાગે કરીને સવારે 8 વાગે નેતા નિવેદન આપે કે 300 આતંકવાદીઓને માર્યા, અને બીજે દિવસે એરફોર્સના જનરલ એમ કહે છે કે અમે તો ખાલી ટાર્ગેટ હિટ કર્યું, અમને જે કામ આપેલું કર્યું, અમે કોઈ લાશો ગણતા નથી. તો તમે કયા હિસાબે કહો છો કે અમે આટલાને માર્યા? ખરેખર ત્યાં કોઈ હતું કે નહોતું એ તો બતાવો. કોઈ માણસોના ટુકડા કે લાશો કે કશું બતાવ્યું એ લોકોએ? બધું હવામાં બોગસ ફેંકું ફેંકું ફેંકું.
અચ્છા, અને બીજી એક વસ્તુ ખાસ આપને એ પૂછવાનું કે ખરેખર જો નેતા ઇલેક્શન વખતે હંમેશા એવા આક્ષેપો થાય છે કે ભાઈ ઇલેક્શન પૂરતું પ્રચાર વખતે નેતાઓ આવે છે અને ત્યાર પછી તેઓ દેખાતા નથી, તો ખરેખર તમારા વિસ્તારની હાલત કેવી છે અને તમે શું લાગે છે કે ઇલેક્શન પછી તમારા વિસ્તારના નેતાઓએ સ્થાનિક વિસ્તારની મુલાકાત લીધી છે?
નથી લીધી, કોઈ આવ્યું નથી.
તમારા વિસ્તારના મુખ્ય પ્રશ્નો કયા કયા છે જેનું સમાધાન તમે સૌથી પહેલા ઈચ્છો છો?
જો ધંધાના પ્રશ્નો તો લોકલ લાગતા નથી, અને જે રસ્તા, પાણી ને ગટર ને આ બધી વસ્તુ છે તે અત્યારે તમે અહીંયા જુઓ છો, બધું ખોદેલું છે એક મહિનાથી, જે કોર્પોરેશને હજુ કર્યું નથી.
અચ્છા, ઓકે,
પબ્લિકની આ બધી તકલીફો સુધરવી જોઈએ.
અચ્છા, તો 2019ના ઇલેક્શનને લઈને તમારો મેઇન ફંડા શું છે, શું વિચારો છો?
એવી સરકાર આવી જોઈએ કે જે બોલેલું કરી બતાવે, લોકપાલ લાવે અને આવા રફાલવાળા ગોટાળા ન કરે, ફાઇલો ચોરાઈ જાય એવું ના ચાલે હિન્દુસ્તાનમાં.
સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ આપણે મહિધરપુરા વિસ્તારની મુલાકાત લીધી અને મહિધરપુરા વિસ્તારના મતદારોનો મૂડ પારખવાનો પ્રયત્ન કર્યો કે જેમને જાણ્યા બાદ આખરે એક જ વસ્તુ કહેવાય છે કે નોટબંધી હોય, જીએસટી હોય કે અનામત આંદોલન હોય, પરંતુ મોદી સિવાય બીજો કોઈ જ વિકલ્પ નથી. પરંતુ ખરેખર અંતમાં પરિણામ શું આવશે તે તો ચૂંટણીના પરિણામ બાદ જ આપણે સૌ કોઈ જાણી શકીશું. તો ત્યાં સુધી આપણે સૌ કોઈ રાહ જોઈએ અને અલગ અલગ વિસ્તારોની આ જ રીતે મુલાકાત લેતા રહીશું અને મતદારોનો મૂડ તમને જણાવવાનો પ્રયત્ન કરતા રહીશું. નમસ્કાર.